થોડા દિવસ અગાઉ આ કેસમાં બે લોકોની પોલીસ દ્વારા અટક કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ હતી જેમાં શૈશવ પરીખને નકલી હુકમ બનાવી આપવામાં વિજય ડામોરનો હાથ હોવાનું માલુમ પડ્યું છે હાલ દાહોદ પોલીસે સરકારી બાબુ વિજય ડામોર ને ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર દિપેશ ચૌહાણ ગુજરાત ક્રાઈમ ન્યૂઝ દાહોદ બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એનએ બાબતનો જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ નંબરની જમીન હતી એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી જે એ બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ ને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે જેની તપાસ ચાલતી હતી એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ અમુક સરકારી સહાયદોના નિવેદનો અને મળે આવેલા દસ્તાવેજી પુરાવા અમુક સાયન્ટિફિક પુરાવા આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એક કન્ક્લુઝર પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મ તરીકે રોલ ફિક્સ થાય છે જેને તપાસ કરતા હતા એના પૂરતા પુરાવા મળ્યા આવતા મેં ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર કે જે સિનિયર ક્લાર્ક છે અને ચિટનીશના ઇન્ચાર્જ ચીટણીના ચાર્જમાં પણ છે તેઓની સુનાવણી હોય એમને જણાવ્યા હતા તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે સર આમાં હા પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને આવેલ છે જે અમે રેકર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખીએ છીએ સર આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે નંબર નહીં હાલમાં તો નથી ખુલ્યું પરંતુ તપાસ ઉના ચાલુ છે સંભાવના છે એ ખુલી પણ શકે તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકર્ડ હાથે પુરવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયો મળી આવશે એ રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે સર સરકારી કર્મચારી દ્વારા આ જે કાવતરું રચવામાં આવ્યું છે તે નાણાકીય વ્યવહારને લઈને કરવામાં આવ્યું છે હા એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન વગેરે છે કોર્ટની અંદર એ તમામ મૂર્યો બાબતે કે સરકારી કર્મચારી ઇન્વોલ્વ હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરી અને કોઈ ગેરરીતે આચરી હોય તો એ જેવી સેક્શન લાગુ પડી કે તમામ સેક્શનો તપાસ કામે એડ કરવામાં આવશે ઓકે